મુખીઓ, સરપંચો, વડીલો, પટેલો, સંતો, મહંતો, ગાદીપતિઓ, મારી માતાઓ, મારી બહેનો, મારા યુવાન મિત્રો અને તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં સમસ્ત આદિવાસી સમાજની મહાપંચાયત જ્યારે યોજાઈ છે ત્યારે આજની આ મહાપંચાયતમાં આપ સૌનું ચૈતર વસાવા આપ સૌને મારા નમન કરું છું અને મારા જોહાર કરું છું, સૌને મેં વંદન કરું છું. આપણી સાથે આ આયોજનમાં જેમનો મહત્વનો ફાળો રહ્યો છે એવા રાજેશભાઈ રાઠવાજી, સાથે એમના પિતા વીરસિંહભાઈ રાઠવાજી, સાથે અમારી ટીમમાં અહીંયા પધારેલા રાધિકાબેન રાઠવાજી, વિનુભાઈ રાઠવાજી, રંજનભાઈ રાઠવાજી, મુકેશભાઈ બારિયાજી અને મારા સાથી મિત્ર અને હર હંમેશ સમાજની સેવા માટે હર હંમેશ આગળ પડતા, કામમાં રાતે બાર વાગે પણ ઊભા રહેતા ડોક્ટર જયરામભાઈ રાઠવાજી સાથે રાજેશ, હું અભિનંદન આપું છું લગામી ગામના વડીલોને, આયોજન કરતા યુવાન મિત્રોને કે મહાપંચાયતનો હેતુ શું હોય છે, શું કામ મહાપંચાયત યોજવી જોઈએ, એનો મેસેજ તમે આજે લગામી ગામથી આખા ગુજરાતના લોકોને આપવા માંગો છો, એ બદલ સૌને મારા તરફથી અભિનંદન. સાથીઓ, આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી અને અમે પણ આજે સમાજના ધારાસભ્ય તરીકે તમારી વચ્ચે આવીને ઊભા છે અને જ્યારે સમાજે અમને અમારી હેસિયત કરતા પણ આટલી નાની ઉંમરમાં અમારા સામાન્ય પરિવારમાંથી અમે આવીએ છીએ, છતાં આટલી નાની ઉંમરમાં અમારા સમાજે, આદિવાસી સમાજે એક લાખથી વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો છે, ત્યારે જ્યારે પણ સમાજને જરૂર હશે ત્યાં ચૈતર વસાવા હશે. સમાજ થકી અમે ચૂંટાયેલા લોકો છે અને આદિવાસી સમાજને અનામત જે મળ્યું છે, જે અનામતની બેઠક પરથી અમે ચૂંટાઈને આવીએ છીએ. કદાચ કોઈ પાર્ટી મેન્ડેટ અમને આપી દે, પણ આદિવાસી તરીકેનો હું જાતિનો દાખલો નહીં મૂકું તો મારું ફોર્મ રદ થઈ જાય છે, મારું ફોર્મ પાસ થતું નથી. એ આપણી આદિવાસી સમાજની જાતિની તાકાત છે કે આપણા દાખલાથી અમે બધા ચૂંટાઈને આવીએ છીએ. સાથીઓ, તમને વિચાર થતો હશે કે આદિવાસી એટલે કોણ? આદિવાસી એટલે ઇતિહાસકારો કહે છે આદિવાસીનો ઇતિહાસ આદિ અનાદિ કાળથી આ ધરતી પર વસનારો જેને આદિવાસી કહેવામાં આવે છે.
આ પૃથ્વી પર માનવ સભ્યતાનો ઉદ્ભવ થયો. તમે બધા વિચાર કરજો, ઘણા છોકરાઓ ભણે ભણેલા ગણેલા છે, એમને તો ઇતિહાસ ખબર છે. ધોરણ નવમાં આઠમાં ઇતિહાસમાં બધી જ બાબતો આવે છે. ત્યારે આ પૃથ્વી પર માનવ માનવ સભ્યતાનો જ્યારે ઉદ્ગમ થયો, જ્યારે આદિમાનવ તરીકે એ જંગલોમાં ફરતો હતો, જંગલોમાં શરૂઆતમાં એણે અગ્નિની શોધ કરી, પેણાની શોધ કરી અને બાદમાં એણે ધાન્યની શોધ કરી કે ભાઈ આ ધન, આ પાક ખવાય. અને ધાન્યની શોધ થતાની સાથે ખેતીની શોધ થઈ કે આને વાવણી કરાય. અને ખેતીની શોધ સાથે એણે સ્થાયી જીવન જીવવાની શરૂઆત કરી. સ્થાયી જીવન જીવવાની શરૂઆત એણે જ્યારે કરી તે સમયે શરૂઆતમાં એ તો જંગલમાં ભટકતા હતા, વન્ય પ્રાણીઓનો શિકાર કરતા હતા. નદીઓ હોય ત્યાં માછલી મારીને ખાય, કંદમૂળ ખાડીને ખાય, વનના ફળ ફળાદી પાડીને ખાય. અને જ્યારે ખેતીની શોધ થઈ બાદમાં એ ભટકતું જીવન છોડીને એ આદિમાનવ સ્થાયી થયો, પરિવાર સાથે રહેતા થયો અને પરિવાર સાથે રહેતા રહેતા નાના કબીલા, નાના ગામ બન્યા અને જમીનને સંપત્તિ તરીકે જોવામાં આવી, સ્ત્રીને સંપત્તિ તરીકે જોવામાં આવી અને નાના નાના કબીલોના આપણા સરદારો, આપણા રાજા મહારાજાઓ સાથે જે તે વખતે બહારના અનેક લોકોએ આક્રમણો કર્યા. આક્રમણો કર્યા બાદ આપણા રાજા રજવાડા, આપણા કબીલા, આપણા સરદારો ભોળા હતા, શાંતિપ્રિય હતા અને એ સંઘર્ષમાં એ બહારના આવેલા હોશિયાર લોકોએ, સભ્યતાની સંસ્કૃતિ કહેવાવાળા લોકોએ આપણા વિસ્તાર પર એ જમાનામાંથી હજારો વર્ષથી કબજો કર્યો છે. આપણો ઇતિહાસ એવું કહે છે કે આદિવાસી એ સૂર્ય ચંદ્ર, આદિવાસી એ નદી પહાડો સમેત ઝાડોને પણ પૂંજનારો એ પ્રકૃતિ પૂજક છે. આદિવાસીની સંસ્કૃતિ એ ધર્મપૂર્વી સંસ્કૃતિ છે. ત્યારે સાથીઓ તમે વિચાર કરો, આપણે એ સમાજમાંથી આવીએ છીએ, આપણે એ ધરતી પરથી આવીએ છીએ કે દુનિયાની સૌથી સંસ્કારી અને સૌથી શિસ્તબદ્ધ કોઈની સંસ્કૃતિ હોય તો એ આપણા આદિવાસી સમાજની સંસ્કૃતિ છે. સાથીઓ, હું સમાજની પરંપરાઓની વાત કરું, સમાજની રીત રિવાજોની વાત કરું, સમાજના સંવિધાન અધિકારોની વાત કરું, સામાજિક અધિકારોની વાત કરું તો તમને બધાને ખબર છે, આપણા સમાજમાં જ્યારે બાળક જન્મે ત્યારે બાળકને આપણા રીત રિવાજ પ્રમાણે છઠ્ઠીની પૂજા થતી હોય છે. થાય છે કે નથી થતી? આ બાજુ છઠ્ઠીની પૂજા થાય છે, એ જ પ્રકારે લગ્નની પૂજા પણ આપણે પ્રકૃતિની સાક્ષીમાં ગામના હિમાલયા દેવ હોય, ગામના જે વૃક્ષ હોય, ઝાડ હોય, એને મંડપમાં લગાવીને આપણે એની સાક્ષીમાં બે દીકરા દીકરીઓને પરણાવતા હોય છે. એ જ પ્રકારે આપણો જ્યારે કોઈ વડીલ મૃત્યુ પામે ત્યારે પણ એ મરણની વિધિ બીજી જ્ઞાતિઓ કરતા આપણી અલગ છે. આપણે વડીલને, મૃત્યુ પામેલા વ્યક્તિને નવડાવી ધોવડાવી, આપણા સમાજના રીત રિવાજ પ્રમાણે કપડાં પહેરાવી, ફેટો પહેરાવી, એને આપણે આપણા ઘરમાં છેલ્લા દિવસે ખૂબ સારું એને ગમતું ભાવતું જમવાનું બનાવીને પણ છેલ્લા દિવસે બધા સગા સંબંધીઓ વારા પરથી જમાડે છે. જમાડે છે કે નથી જમાડતા? થાય છે ને આ બાજુ? તો આ આપણી સંસ્કૃતિ છે, આપણી પ્રકૃતિ છે. તમે જોયું હશે, સામાજિક કાયદાઓની વાત કરું તો આદિવાસી સમાજને પોતાના વ્યક્તિગત કાયદાઓ છે. તમને ખબર હશે, આપણા સમાજમાં જ્યારે યુવાન પુખ્ત વયના દીકરા અને દીકરી ભાગી જાય છે ત્યારે ગામમાં પંચ બેહે છે. આ બાજુ બેહે છે કે નથી બેસતું ભાઈ? ગામનું પંચ બેહે છે કે નથી બેસતું? મુખીઓ બેહે છે ને? ગામના વડીલો, ગામના મુખીઓ બંને દીકરા દીકરીઓને શોધીને લાવવા માટે જણાવે છે, પંચમાં હાજર કરે છે અને બંને દીકરા દીકરીઓની ઉંમર પૂછે છે. બેટા, દીકરી બોલ, કેટલી ઉંમર થઈ? એટલે આપણી દીકરી કહે, દાદા મારી ઉંમર અઢાર વર્ષથી ઉપર છે, વીસ વર્ષની થઈ. દીકરાને પૂછવામાં આવે છે, બેટા તારી ઉંમર કેટલી થઈ? દીકરો કહે કે મારી એકવીસ વર્ષ પૂર્ણ થઈ, મારી બાવીસ વર્ષ છે. પછી પંચ એમના માતા પિતાઓની સંમતિથી એને પતિ પત્ની તરીકે આપણે ગામમાં સ્વીકારી લઈએ છીએ. સ્વીકારીએ છીએ કે નથી સ્વીકારતા? સ્વીકારીએ છીએ ને? ત્યારે આ આપણા પર્સનલ લો છે. કોઈને લગ્ન માટે કોર્ટમાં જ જવું પડે એ બીજી જ્ઞાતિઓની ફરજ છે, પણ આપણને એમાંથી છૂટ છૂટછાટ મળી છે કે આપણે ગામમાં પંચ બેહીને આ પ્રકારના સહમતિથી પુખ્ત વયના થતા લગ્નને પણ આપણે માન્યતા આપીએ છીએ. સાથે જ કોઈને એનો ઘરવાળો નથી ગમતો, એ રાતે આવે છે, મારામારી કરે છે, બીજી બધી મગજમારી કરે છે અને એક વાર થાય, બે વાર થાય અને દીકરી કહે છે કે આની સાથે તો મને જીવન નીકળે એવું નથી, મારે હવે છૂટું લઈ લેવું છે. ત્યારે આપણો પંચ બેહે છે કે નથી બેસતો?
પંચને બોલાવવામાં આવે છે કે નથી આવતો? એ આપણા આદિવાસી સમાજમાં જ એ પંચને માન્યતા છે. બીજા કોઈ જાતિમાં છૂટાછેડા કરવું હોય તો એને કોર્ટમાં અરજી નાખવી પડે, કેસ ચાલે અને કોર્ટનું જજમેન્ટ આવે પછી છૂટાછેડા થાય છે. જ્યારે આપણા પંચમાં ગામમાં બેસીને એમની સંમતિથી, એમની સહમતિ લઈને છૂટાછેડા કરવામાં આવે છે. એ જ પ્રકારે તમે જોયું હશે, એ જ પ્રકારે તમે જોયું હશે, કોઈના ઘરમાં એક જ દીકરી હોય કાં તો દીકરીઓ જ હોય, દીકરો ના હોય, તો એ ઘરમાં ઘર જમાઈ લાવવા માટે પણ આપણા લોકો ઘર જમાઈ પણ રાખે છે અને એને વારસાઈના અધિકારો પણ આપે છે. આપે છે કે નથી આપતા? એ જ પ્રકારે તમે જોયું હશે, કોઈ યુવાન બેનને પરણાવીને કદાચ બે પાંચ વર્ષમાં એના પતિદેવ મૃત્યુ પામે છે, ત્યારે આપણો સમાજ એ બેનને બાર દિવસ કે વર્ષ પછી બીજું લગ્ન કરવા પણ એમને સહમતિ આપે છે. આપે છે કે નથી આપતા? વિધવાને પુનર્લગ્ન કરવા માટે આપણો સમાજ પરવાનગી આપે છે કે નથી આપતો? આપે છે. જ્યારે બીજી જ્ઞાતિમાં એ આપવામાં આવતો નથી. કોઈ વિધુર હોય જેના પત્ની ના હોય અને એને વિચાર આવે કે જિંદગી લાંબી છે, દુનિયા મોટી છે, મારે બીજા લગ્ન કરવા જેવા છે, બીજા બેનને મારે જીવન સાથી બનાવવાના છે, તો એની પરવાનગી પણ આપણો સમાજ આપે છે. આપે છે કે નથી આપતો? ત્યારે આ બધા લો, આ બધા કાયદા એ માત્ર ને માત્ર કોના છે? આપણા છે, આદિવાસી સમાજ છે. બીજી જ્ઞાતિને એના માટે કોર્ટમાં જવું પડે, રજીસ્ટ્રેશન કરાવવું પડે, કેસ દાખલ કરવો પડે અને કોર્ટ કે પછી જ થાય છે. ત્યારે આ આપણો આદિવાસી સમાજ છે. આજે આદિવાસી સમાજમાં આપણે બેટી અને દીકરા અને દીકરી વચ્ચેનો ભેદભાવ આપણે રાખતા, આપણે ત્યાં દીકરો જન્મે કે દીકરી જન્મે આપણે હરખા જ ખુશી મનાવીએ છીએ, એમને આવકારીએ છીએ. એટલે જ આદિવાસી સમાજમાં હજાર પુરુષોની સરખામણીમાં હજાર સ્ત્રીઓની સંખ્યા આપણા સમાજમાં છે. જોરદાર તાળીઓ પાડી લો. સાથીઓ, હું ત્રણ દિવસ ચાર દિવસ પહેલા, એક અઠવાડિયા પહેલા હું સમાચારમાં જોતો હતો, કોઈ મોટા કલાકાર છે કિંજલભાઈ, કિંજલબેન દવે, બ્રહ્મ સમાજમાંથી આવે છે. કિંજલબેન દવે કોઈ હર્ષિતભાઈ શાહ કરીને યુવાન સાથે એમણે સગાઈ કરી, તો બ્રહ્મ સમાજે એના આખા પરિવારને સમાજથી બહાર કરી દીધા.
ત્યારે મને વિચાર આવ્યો કે આદિવાસી દીકરીઓને, આપણી બહેનોને ગુજરાતના તમામ જ્ઞાતિના લોકો લઈ જાય છે. આપણો કોઈ યુવાન આણંદમાં ભણે, અમદાવાદમાં ભણે, સુરતમાં ભણે, વડોદરામાં ભણે, કોઈ બીજી જ્ઞાતિના બેન સાથે એના લવ થઈ જાય કે કોઈ બહાર નોકરી કરવા ગયો હોય એની સાથે નોકરી કરનાર બીજી બેન સાથે એને લવ થઈ જાય, પ્રેમ થઈ જાય, અને જ્યારે એ લગ્ન કરવાની વાત એમના પરિવારમાં મૂકે તો આપણા દીકરાઓને બીજી જ્ઞાતિની દીકરી આપવામાં આવતી નથી. આ દેશની વાસ્તવિકતા છે, આ ગુજરાતની વાસ્તવિકતા છે. એક બાજુ આદિવાસી સમાજની દીકરીઓને આખા ગુજરાતના તમામ વર્ગો લઈ જાય છે, પરણાવે છે, અને અમારા દીકરાઓ ભણી ગણીને જ્યારે બીજી જ્ઞાતિની દીકરીને સાથે પરણવાની વાત મૂકે છે ત્યારે અમારી જ્ઞાતિમાં દીકરી આપવામાં આવતી નથી. અમારી સાથે અસમાનતાની ભેદભાવ થાય છે. ત્યારે એ પણ આપણે વિચારવું પડશે અને આપણા સમાજમાં આપણા બહેનોને, આપણા ભાઈઓને જગાડવું પડશે કે આપણા આપણા સમાજમાં આપણી ને આપણી દીકરીઓ પરણશે તો જ આપણા અધિકારો એમને મળશે. એ જાતિના દાખલા પર એને રાજકીય અને શૈક્ષણિક અનામત મળશે. એમના દીકરા દીકરીઓને પણ ત્યારે જ તોતેર ડબલ એની જમીનો મળશે, ત્યારે જ એમના પિતાની વારસાઈની જમીનો મળશે. એ બાબતે પણ આપણા દીકરા દીકરીઓને આવનારા દિવસોમાં આપણે જગાડવું પડશે. બીજી વાત તમને હું કરું, અહીંયાથી સંવિધાનના અધિકારોની ઘણી વાતો થઈ. સાથીઓ, દેશ આઝાદ થયો, તમને બધાને ખબર છે. દેશની આઝાદીમાં આપણા રૂપસિંહ નાયક, જોરિયા પરમેશ્વર, આપણા રવજી રવજી આપણા ભૈજી બારિયા, જે જ પ્રકારે બિરસા મુંડા, ખજિયા નાયક, તાટિયા મામા, ગુરુ ગોવિંદજી જેવા આપણા પૂર્વજો ખૂબ લડ્યા. રૂપસિંહ નાયકની આગેવાનીમાં ત્રીસ વર્ષ સુધી અંગ્રેજો સામે સંઘર્ષ થયો. આ વિસ્તારના આદિવાસીઓએ અંગ્રેજોને તે વખતે પણ આપણા વિસ્તારમાં ઘૂસવા નહીં દીધા. આટલું બધું કરી કરીને છેલ્લે દેશને આઝાદી મળી. દેશની આઝાદીમાં પણ તમે જોઈ લો, જ્યાં પણ આપણને જરૂર પડી ત્યાં આપણે લોકોએ દેશના વિકાસમાં યોગદાન આપ્યું છે. તમે દેશ આઝાદ થયો, દેશનું બંધારણ બન્યું, દેશ બંધારણથી ચાલતો થયો, લોકશાહી બની, પણ આજે પણ આદિવાસીઓ માટે બનેલા કાયદાની અમલવારી આપણા વિસ્તારમાં થઈ નથી. તમે જોયું હશે, દેશનું બંધારણ જ્યારે બન્યું એ બંધારણ થકી જ આખો દેશ ચાલે છે. પણ આદિવાસીઓ માટે અનુસૂચિ પાંચ, જે પ્રકારે અનુસૂચિ સિક્સ ઓરિસ્સા, મિઝોરમ, મેઘાલય અને ત્રિપુરામાં લાગુ છે, ત્યાં કોઈ પણ વડાપ્રધાનને, રાષ્ટ્રપતિને, મુખ્યમંત્રીને કે મંત્રીને કે કોઈ પણ પ્રોજેક્ટને ત્યાં લાવવા માટે કે કોઈ પણ મંત્રી તંત્રીનો પ્રોગ્રામ કરવા માટે સૌપ્રથમ ગ્રામ સભાની પરવાનગી લેવી પડે છે, પછી જ ત્યાં પ્રોજેક્ટ થાય છે. આપણે ત્યાં એવું થાય છે?
આપણે તો પહેલા પ્રોજેક્ટ મંજૂર થાય છે, પછી પ્રોજેક્ટ આવે ત્યારે પોલીસ આવે છે અને આપણા જમીનો જ્યારે લેવા માટેની વાત થાય છે ત્યારે આપણને ખબર પડે છે કે આપણે ત્યાં પ્રોજેક્ટ આવે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? બંધારણમાં સ્પષ્ટ જોગવાઈ છે. બસો ને ચુમ્માલીસ કલમ એવું કહે છે કે આદિવાસી વિસ્તાર એ ગુજરાતનો અંબાજીથી ઉમરગાંવ અનુસૂચિ પાંચમાં આવે છે. એમાં અનુસૂચિ પાંચમાં પેસા એક્ટ પણ લાગુ છે. ઓગણીસો છન્નુંમાં પેસા એક્ટ લાગુ થયો. એમાં આગળ ડોક્ટર સાહેબે કીધું એમ, ન લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગ્રામસભા, જે આજે આપણે મળ્યા છે ને ગ્રામસભા, એ ગ્રામસભા સબસે ઊંચી. એકવાર ગ્રામસભા નક્કી કરે તે જ ગામમાં આવવું જોઈએ, તે જ ગામમાં થવું જોઈએ, તે જ પ્રોજેક્ટ મંજૂર હોવો જોઈએ. એ પેસા એક્ટમાં જોગવાઈ હોવા છતાં આજે પણ ગુજરાતમાં લાગુ પડવામાં નથી આવ્યો, જેના કારણે આપણા આદિવાસીઓની જમીનો આજે છીનવાઈ રહેલી છે. આજે ડેમના નામે છીનવાય છે, રોડના નામે, કોરિડોરના નામે છીનવાય છે. આજે અહીંયા હાઇડ્રો પાવરના નામે જમીનો છીનવાઈ ગઈ, આંબા ડુંગરમાં યુરેનિયમના પ્રોજેક્ટના નામે છીનવાય છે. ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું, આપણે બધાએ જાગવું પડશે. બંધારણમાં મળેલા અધિકારોને લાગુ કરવા માટે સરકાર સામે ઉતરવું પડશે અને સરકારને પૂછી લેવું પડશે કે તમે આ બંધારણમાં અમને મળેલા અધિકારો લાગુ કરવા માંગો છો કે નહીં. અગર તમે લાગુ કરવા નથી માંગતા તો અમારી ગ્રામ પંચાયતો અમે સ્વતંત્ર રીતે એના ઠરાવો કરીને અમારા કાયદા અમે લાગુ કરીને બેસી જઈશું. દેશના આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થયા પછી પણ બંધારણમાં લખેલા કાયદા આપણા હજુ લાગુ કરવામાં આવતા નથી. બંધારણની તમામ કલમો આપણા પર લગાડી દેવામાં આવે. અહીંથી તમે નીકળો એટલે તમે તમારા પર પીયુસી ના હોય, લાયસન્સ ના હોય, હેલ્મેટ ના હોય એટલે બંધારણના કાયદા મુજબ તમને દંડ કરી દેવામાં આવે. અને આપણી સ્પષ્ટ લખેલી બસો ચુમ્માલીસની કલમ ત્રણ પેટા કલમ તેર આજ દિન સુધી લાગુ કરવામાં નથી આવતી. ત્યારે એનાથી આપણને ખૂબ મોટું નુકસાન થાય છે. એ જ પ્રકારે તોતેર ડબલ એનો આપણો કાયદો છે. એ જ પ્રકારે આપણને જળ, જંગલ, જમીન પરના અધિકારો મળ્યા છે, તે આજ દિન સુધી લાગુ કરવામાં નથી આવતા. આવનારા દિવસોમાં સરકાર સામે લાગુ કરવા માટે પણ આપણે બધાએ લાગવું પડશે. સાથીઓ, દેશ આઝાદ થયો, દેશમાં લોકશાહી ઢબે સરકારો તો બની ગઈ, પણ આજ દિન સુધી આદિવાસી વિસ્તારોમાં આદિવાસીનો વિકાસ નથી થયો. એટલા માટે હું મારે કહેવું પડે છે કે આજે પણ આદિવાસી વિસ્તારોમાં, આજે આપણે અંબાજીથી ઉમરગામના ચૌદ જિલ્લા આદિવાસીઓનો છે, એમાં એક લાખ ને એકોતેર હજાર ત્રણસો ને પચાસ બાળકો અતિ કુપોષણથી પીડાય છે. આપણા બાળકોમાં આંગણવાડી માટે સરકાર પર ગ્રાન્ટ નથી, બાળકોને પૌષ્ટિક પૂરક સારો ખોરાક મળે એના માટે ગ્રાન્ટ નથી, બાળકોને સારી શાળા મળે એના માટે ગ્રાન્ટ નથી, બાળકોને સારા શિક્ષકો મળે એના માટે ગ્રાન્ટ નથી. એક બાજુ શહેરોમાં દિવસે ને દિવસે વિકાસ થાય છે અને એક બાજુ આદિવાસીઓને દિવસે ને દિવસે વિકાસથી વંચિત રાખવામાં આવે છે. કેમ? કેમ કે અમારા જેવા જે નેતાઓ ચૂંટાઈને જાય છે એ સમાજના વફાદાર નથી રહેતા, એ પાર્ટીના વફાદાર રહે છે. એટલે જેટલા પણ નેતાઓ પાર્ટીના વફાદાર બનીને આપણને મત બેંક તરીકે ઉપયોગ કર્યો છે, એ નેતાઓના ભોગે આજે સમાજ આપણો દુખી છે. આવનારા દિવસોમાં એવા નેતાઓને પણ તમારે ઓળખી લેવા પડશે અને એવા નેતાઓને તમારે આપણા સમાજમાંથી જાકારો આપવો પડશે. સાથીઓ, આ વિસ્તારમાં જે સરકારી કાર્યક્રમો થાય છે, આ વિસ્તારના જે ભવનો બન્યા છે, એ તમામ ભવનોમાં આદિવાસી સમાજનો પરસેવો અને ખૂન છે. આદિવાસી સમાજે